કુલ્ફી આવી ગઈ છે.
આપણે જો જમીન ગુલ્ફી લઈ આવ્યા છે મસ્ત.
આપણી બની ગઈ છે. મોડી મેગી બનાવવાની હોય દક્ષુભાઈ હાટુ. માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. સવારના થઈ ગયા છે આઠ, આપણે કામ કરીને નવરા થઈ ગયા છે. તો અત્યારે બ્લોગની શરૂઆત કરીએ છીએ, તો બન્યા રહેજો તમે અમારા બ્લોગમાં. માં ટાઈમ થઈ ગયો છે અને દક્ષુભાઈ જમવા બેસી ગયા છે અમારા. તો જમવામાં છે બટેકાનું શાક, આ છે તીખું શાક અને છે રોટલી. અને દક્ષુભાઈ જો અહીંયા છે ભાગ દક્ષુભાઈનો. કા ભાઈ, હાલો બધા જમવા કે તો <laughs> બિઝી છે. જો અમારું ઉઠી ગયા છે કા દક્ષુભાઈ? ઉઠી ગયા ને?
આખી ફ્રીજમાં મૂકી દેજે.
ફ્રીજમાં મેકવાની.
કાઢી દીજે.
હાલો મેં કીધી છે હો. તો જે રૂમ એમનો પડ્યો છે અને કપડાં આજે હતા બહુ ઝાઝા, તો જોઈ લ્યો કપડાં કેટલા છે. તો આપણે હકેલવાના છે. અને પેપ્સી પડી છે ને એ ફ્રીજમાં મેકવાની છે દક્ષુભાઈ હાટો. તો આપણે તોડી અને ફ્રીજમાં મૂકી દઈએ એટલે જામી જાય, દક્ષુભાઈ ખાય.
મમ્મી,
તો પેપ્સી બધી આપણે તોડી લીધી છે અને એક નીચે પડી ગઈ, તો ફ્રીજમાં મૂકી દઈ. એ લઈ આવ્યા છીએ આપણે, એ પડી ગઈ.
મમ્મી, એક કિલો ખાવા મળી છે.
હમ હમ
આપણે પછી ખાવાનું.
મેગી આપણે બનાવીને દક્ષુભાઈ હાટું બનાવી લઈએ. દેશી કાતરા છે જે આપણે કાલે લીધા હતા ને, એ હજી પડ્યા છે. તો દક્ષુભાઈ જો ખાવાનું ચાલુ છે પેપ્સી ને દેશી કાતરા ને. જો આપણી બની ગઈ છે મોડી મેગી બનાવવાની હોય દક્ષુભાઈ હાટું. તો દક્ષુભાઈ આમ રમે છે. એ દક્ષુભાઈ, હાલો મેગી ખાવા, હાલો હાલો. હું ફરમાઈશ છે તમારી?
માં પેટી લઈ.
પેચી કઈ ફેપચી બોલ તો પેલા હરખું.
હા, પેટી દે.
ફેપચી લઈ લે જા.
હા,
એક જ હો,
નહીં.
બે નહીં, એક જ. તોય બે લીધી. દક્ષુભાઈ પેપ્સી લઈ લીધી છે એકની જગ્યાએ બે. કેટલી?
બે.
હમ એક તાઈ એક માઈ. હમ ખાવ.
તો આપણે જો કારખાનેથી આવતા રહ્યા છીએ અને બેસી ગયા છીએ જમવા. જમવામાં આપણે ભીંડાનું શાક બનાવ્યું છે, છાશ છે અને પાપડ છે. તો હાલો બધે જમવા. હવે આપણે જમી લઈ. હાલો બધે જમવા. જો દક્ષુભાઈ પાપડ ખાય છે. તમારું ખાવાનું છે?
તંબુ.
તંબુરો.
<laughs> કુલ્ફી આવી ગઈ છે.
આપણે જો જમીન ગુલ્ફી લઈ આવ્યા છે મસ્તની.
હમ
હાલો બધા ગુલ્ફી ખાવા.
હવે ઉનાળો છે તો ગુલ્ફી જ ભાવે.
કાયમ જોયો ગુલ્ફી તો કાયમ હાજર જોઈ. હું તો ખાવ છું, બહુ મજા આવે. કાજુ કતરીની છે, બહુ મસ્તની ગુલ્ફી. તો હાલો બધા ગુલ્ફી ખાવા. હવે અમે ગુલ્ફી ખાઈ લઈ. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. હવે મળીશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને. તો માતાજી બધાને.
પર પછી ઉઠીને આપણે બધું ઘરનું કામ કરી લીધું છે. તો હવે છ થઈ ગયા છે ને હવે જમવાની આપણે કંઈક તૈયારી કરશું. તો જમવામાં હું બનાવું દક્ષિણ પપ્પા આવે પછી જ નક્કી થાય. તે નાવા દ્યો, પછી પૂછીને આપણે જમવાનું કંઈક બનાવશું. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.